દેશમાં મોંઘવારી કરતાં ચાર ગણું વધારે સ્ટાઈપેન્ડ ચૂકવવામાં આવતું હોવા છતાં ડોક્ટરોને આ સ્ટાઈપેન્ડ ઓછું પડ્યું. સાથે જ મહત્વની વાત એ છે કે આ ચોમાસાની સિઝન દરમિયાન ફાટી નીકળેલા રોગચાળા વચ્ચે આ ડોક્ટરોની હડતાળ કેટલી યોગ્ય ગણાય? શહેરમાં ડેન્ગ્યુના પાંચસો અઠ્ઠાવનથી વધુ શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં એકસો સોળ કેસ પોઝિટિવ આવ્યા છે. મેલેરિયાના પાંચસો બાણું શંકાસ્પદ કેસો સામે બત્રીસ કેસ પોઝિટિવ આવ્યા છે અને બાળકોમાં તાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. બાળકોમાં તાવના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, સાથે સાથે ટાઇફોઇડમાં પણ એકસો પંદરથી વધુ કેસ નોંધાયા છે. આ તમામ રોગચાળા વચ્ચે સ્વાઇન ફ્લૂએ પણ ઉથલો માર્યો છે, જેમાં નવ શંકાસ્પદ કેસો સામે પાંચ કેસ પોઝિટિવ આવ્યા છે. તો આ રોગચાળામાં દરરોજની ઓપીડીની વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલમાં પાંત્રીસો ઓપીડી છે, જ્યારે સોલા સિવિલમાં પંદરસો ઓપીડી નોંધાય છે. એલજી હોસ્પિટલમાં બે હજાર ઓપીડી નોંધાય છે. શારદાબેન હોસ્પિટલમાં પંદરસો ઓપીડી નોંધાય છે. જ્યારે એસવીપી હોસ્પિટલની વાત કરવામાં આવે તો એસવીપી હોસ્પિટલમાં બારસો ઓપીડી દરરોજની નોંધાય છે. સ્ટાઈપેન્ડ મામલે રેસિડેન્ટ ડોક્ટરે વિરોધ કર્યો. વીસ ટકા સ્ટાઇપેન્ડના વધારા સામે ચાલીસ ટકા વધારાની માંગણી કરી છે. પ્રાઇવેટ કોલેજની જો વાત કરવામાં આવે તો પ્રાઇવેટ કોલેજોમાં વિદ્યાર્થીઓને ફીસ પણ વધારે હોય છે અને તેઓને સ્ટાઇપેન્ડ પણ ઓછું આપવામાં આવે છે. ઓછું તો આપવામાં આવે છે, સાથે સાથે સમયસર ચૂકવવામાં પણ નથી આવતું. નેશનલ મેડિકલ કમિશનને એવી પણ ફરિયાદો મળી છે કે ઘણા પીજી વિદ્યાર્થીઓને સ્ટાઇપેન્ડ મળ્યું પણ નથી. સાથે સાથે ગવર્મેન્ટ કોલેજની જો વાત કરવામાં આવે તો ગવર્મેન્ટ કોલેજોમાં ફીસ પણ ઓછી હોય છે અને વિદ્યાર્થીઓને સ્ટાઇપેન્ડ પણ વધારે ચૂકવવામાં આવે છે. જો ગુજરાતની સરખામણી તામિલનાડુમાં આપવામાં આવતા સ્ટાઇપેન્ડ સાથે કરવામાં આવે તો તામિલનાડુમાં પચાસ હજાર સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવે છે અને તેની સરખામણીએ ગુજરાતમાં એક લાખ દસ હજાર સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવે છે. તો ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે, તામિલનાડુમાં કેમ નહીં? નિવાસી તબીબોની માંગ સાંભળી દલા તરવાડીની વાર્તા યાદ આવી ગઈ. લાવને લઈ લઉં રીંગણા બે ચાર. તમને ગુજરાત કે વિશ્વના ન્યૂઝ, ઘટનાઓની આરપાર અને વિશ્લેષણ સમજવામાં રસ હોય તો જોતા રહો અમારી Benefit News dot in YouTube channel. Benefit News dot in અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરી શેર કરો અને તમે તમારી પ્રતિક્રિયા કોમેન્ટ દ્વારા આપી શકો છો, સૂચનો પણ આપી શકો છો. તો ફોલો કરો Benefit News dot in.